મિત્રો, છોટાઉદેપુરમાં 10થી 15 ચોરના ટોળા આવે છે, એટલે શેતી જજો કે રાતના ટાઈમે ચોરીઓ કરે છે, રાતના ટાઈમે ગામમાં ઘૂસીને ચોરી કરે છે. છોટાઉદેપુરમાં સૌથી વધારે ચોર આવ્યા છે એવું જાણવા મળેલું છે. જી હા મિત્રો, ખરેખર મિત્રો, કેમ કે સંભાળીને રહેવું, જેમ કે તમે સ્ક્રીનશોટ પર જોઈ શકો છો, જે લોકો પકડાયા છે, 10થી 15 લોકો પકડાયા છે. આ બધા લોકો ચોરી કરે છે રાતના ટાઈમે એવું જાણવા મળેલું છે. તો તમામ લોકોને હું વિનંતી કરું છું, આ વિડીયો એટલો ને એટલો ફોરવર્ડ કરજો, જેથી કરીને તમામ લોકો ગામડે સુધી બધા લોકોને ખબર પડે કે ખરેખર ચોર આવે છે. જી હા મિત્રો, છોટાઉદેપુર જિલ્લામાં અમુક તાલુકામાં વાર્યા ઘડીએ આ બનાવ બનતો હોય છે. તો આ જે ચોર છે એ પકડાઈ ગયા છે અને એમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. પરંતુ આવી આવી જો ટોળીઓ છે, 10-15 ટોળીઓ છે આવું કહી શકે છે. જ્યાં મિત્રો, ખરેખર આપણે એનાથી બચી શકીએ, રાતના ટાઈમે જાગવું, જેથી કરીને આપણે કોઈ ચોર ચોરી કરવા આવે તો આપણે એમને બચી શકીએ. જ્યાં મિત્રો, એ લોકો ડાયરેક્ટ હુમલો કરે છે, ના કરવાના કામ કરી જાય છે અને આપણી પાસેથી જે પણ સોના ચાંદી છે એ લૂંટી જાય છે એવું કહેવામાં આવે છે. ખરેખર મિત્રો, કેટલીક બનાવટ આવો બન્યો છે આપણા છોટાઉદેપુરમાં. એના પહેલાં પણ મહિલા પર બન્યો હતો, એના પહેલાં પણ મહિલા પર બન્યો, 3-4 વખત બન્યો છે. તો આમનાથી બચીને રહેવું, જેથી કરીને આપણે ચોરથી બચી શકીએ. ખરેખર મિત્રો, રાતના ટાઈમે આપણે જાગતા રહેવું, જેથી કરીને આપણે કંઈ પણ હાનિ યાની કે ચોરને આપણે જોઈ શકીએ. મિત્રો, આ વિડીયોને એટલો એટલો શેર કરજો, જેથી કરીને તમામ ગામડે સુધી આ વિડીયો પહોંચી જાય કે છોટાઉદેપુરમાં આટલા ચોર આવી ગયા છે. મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ નવા વિડીયોની અંદર. મેં તમારો દોસ્ત શૈલેષભાઈ. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.